આજે પહોંચી ગયા છે નિકોલના જૂના અને જાણીતા એટલે કે કપીશ્વર બજરંગ ગાંઠિયા અને ભજીયામાં, જ્યાં તમને ગાંઠિયા તો મળવાના છે, પણ સાથે સાથે ફાફડા અને જલેબી પણ મળશે. મસાલેદાર ચિપ્સ અને ગાર્લિક ચિપ્સનો ટેસ્ટ પણ તમે અહીંયા કરી શકો છો. અને ભજીયાની વાત કરીએ તો અહીંયા 16 પ્રકારના ભજીયા તમને મળવાના છે, જેમ કે મેથી ભજીયા, ભરેલા મરચાના ભજીયા, બટાકા પૂરી, બટેકા વડા, વાટીદાળની ટીકડી, રીંગ પટ્ટી અને કુંભળિયા ભજીયા જેવા અવનવા ભજીયા તમને મળશે. અને શિયાળામાં તો સ્પેશિયલ વેરાયટી અવેલેબલ છે, જેમાં તમને લસણિયા મેથી, ગાર્લિક ચિપ્સ, લીંબુ વડા, કાંદા ભજીયા, ભરેલા ટમેટા, લસણિયા દાબડા અને ખજૂર ભજીયા જેવી ઘણી બધી વેરાયટી મળી જવાની છે. દરેકે દરેક આઈટમ શુદ્ધ શીંગ તેલ અને શુદ્ધ ઘીમાં જ બને છે અને ફૂલ હાઇજીનનું એ લોકો ધ્યાન રાખે છે, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. અને સૌથી મસ્ત કુંભળિયા ભજીયા અને લસણિયા ભજીયા અમે ટ્રાય કર્યા હતા અને ખરેખર ટેસ્ટ એટલો જોરદાર છે કે વાત ન પૂછો. શુભ પ્રસંગે તેઓ ઓર્ડર પણ લે છે અને જો તમે એકવાર મુલાકાત લીધી ને તો આંગળા ચાટતા રહી જશો એની હું ગેરંટી આપું છું. તો હવે કોની રાહ જુઓ છો? સ્ક્રીન પર એડ્રેસ આપેલું છે, ફટાફટ પહોંચી જાઓ.